જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું આણંદના ફેમસ લારી પર મળે તેવા મગ પુલાવ. આપણે મગ પુલાવ બનાવવા માટે એક કપ આપણે ચોખા લીધા છે ને મેં વીસ મિનિટ માટે પલાળી દીધા હતા અને મગ પણ મેં પલાળી દીધા હતા. આપણે સાતથી આઠ કલાક પલાળવાના છે મગ, મેં રાતના પલાળી દીધા હતા. હવે આપણે એકદમ સરસ અને એકદમ ફ્લેવરફુલ બનાવવા માટે આપણે એક વાટકો મોટો આપણે કપ બરાબર કોબી લીધી છે. કોબી નાખવાથી એકદમ મસ્ત બનશે. અને આપણે ટમેટું લીધું છે, લાલ મરચું, આદુ આદુ અને આઠથી દસ કળી આપણે લસણની અને ઝાઝા એવા ધાણા ભાજી લીધા છે. જો તમારી પાસે લાલ મરચું લીલું ન હોય તો તમે કાશ્મીરી લાલ મરચું બે પંદરથી વીસ મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી દેશો તો તમારે તેની પેસ્ટ મસ્ત બની જશે. મારી પાસે હતું એટલે મેં લાલ મરચું લીલું જ લીધું છે. અને આપણે જો તમે ડુંગળી ખાતા હો તો ડુંગળી પણ નાખી શકો છો. તો આપણે ટામેટું લીધું હોય તેટલી જ ડુંગળી લેવાની છે, હું ડુંગળી નથી નાખવાની. એટલે તમે જો તમે ડુંગળી ખાતા હો તો આપણે ટામેટા જેટલી બે ડુંગળી નાની હોય તો ત્રણ, નકર મોટી બે લઈ લેવાની છે. હવે આપણે ભાત અને મગ બાફી લેશું. આપણે પાણી ગરમ મૂકી લીધું છે. આપણે એક કપ ભાત છે તો ચાર કપ પાણી ગરમ મૂક્યું છે. તેમાં આપણે બે તમામ પત્રના ટુકડા નાખી દેશું. આખું હોય તો એક નાખવાનું છે, મારે અડધા છે એટલે બે નાખ્યા છે. અને એક બે નાના ટુકડા તજના નાખી દેશું અને થોડું એવું નિમક નાખીશું આપણે. સરસ મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે ભળે પલાળેલા ચોખા છે તે નાખી દેશું. આપણે હળવે હાથે ફેરવવાના છે. આપણે જો વધારે ફેરવશું તો તૂટી જશે, એટલે આ રીતના આપણે હળવે હાથે ફેરવવાના છે. અને આપણે બાસમતી લાંબા ચોખા આવે છે તે લેવાના છે, એટલે આપણે મગ પુલાવ મસ્ત બને. આપણે બાસમતી ચોખા લીધા છે. હવે તેને પાંચથી છ મિનિટ માટે ચડવા દેશું. આપણે આ ચોખા આપણે એંસીથી નેવું ટકા જેવા ચડવા દેવાના છે, નહીતર વધારે ચડી જશે તો આપણે છૂટા પુલાવ નહીં બને. આપણે છૂટા પુલાવ બનાવવા છે એટલે આપણે એંસીથી નેવું ટકા જેવા ચડવા દેવાના છે. હવે આપણે સાઈડમાં મગ બાફી લેશું. આપણે ભાત ચડે ત્યાં સુધીમાં આપણે ક્રશ કરી લેશું. લસણ સાત આઠ કળી લસણ છે, લાલ મરચું છે ને આપણે આદુ છે, ક્રશ કરી લેશું. આપણે સરસ ભાત ચડી ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ કરીને આપણે એક જારીમાં કાઢી લેશું. આપણે મગને ભાત ચોખા સરસ બફાઈ ગયા છે. હવે આપણે વઘાર કરીશું. આપણે બે મોટી ચમચી તેલ નાખીશું. આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી આખું જીરું નાખીશું. એકદમ સરસ ફૂટવા દેશું.
અડધી ચમચી નાખીશું અને આપણે ટમેટા લીધા છે તે વઘારી દઈશું. જો ડુંગળી નાખવાની હોય તો આપણે ટમેટા નાખ્યા પહેલાં ડુંગળી નાખી દેવાની છે. સાથે કોબી પણ આપણે નાખી દઈશું. આપણે કોબી થોડી થોડી ક્રન્ચી હશે તો આપણે પુલાવ ખાવાની મજા આવશે. એટલે આપણે એકદમ સરસ ચડવા નથી દેવાની, થોડી ક્રન્ચી રહેવા દેવાની છે. બે નિમક નાખી દેશું એટલે ફટાફટ આપણે કોબી અને ટામેટું સોફ્ટ થઈ જાય. કોબી સ્કીપ નહીં કરતા, કોબી જરૂર નાખજો. કોબી હશે તો જ આપણે પુલાવ એકદમ મસ્ત બનશે. હવે આપણે લાલ મરચું પાવડર નાખીશું. તે મોળું મરચું લીધું છે એટલે આપણે લાલ મરચું પાવડર નાખીશું. એક ચમચી નાખ્યું છે આપણે. જો તમે વધારે તીખું ખાતા હો તો વધારે નાખી શકો છો. આપણે મસ્ત ચડી ગયું છે. હવે આપણે ભાત લીધા છે તે આપણે છૂટો છૂટો ભાત આપણે નાખી દઈશું સાથે. મગ અને ધાણા ભાજી, આપણે ધાણા ભાજી સાથે જ નાખીશું એટલે આપણે વધારે હલાવવા નથી. વધારે હલાવીશું તો આપણો દાણો તૂટી જશે. એટલા માટે આપણે હળવા હાથે આ રીતના બધો મસાલો મિક્સ કરીશું. હળવે હાથે એકદમ સરસ મિક્સ કરવાનો છે. આપણે મસ્ત આપણે આણંદના ફેમસ મગ પુલાવ તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આપણે દહીં સાથે સર્વ કરીશું. આપણે મસાલાવાળું દહીં બનાવ્યું છે. એકદમ સરસ અને એકદમ છૂટો છૂટો દાણો આપણે મગ પુલાવ મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણું આણંદનું ફેમસ મગ પુલાવ. એ લારી પર મળે તેવો મસ્ત અને ટેસ્ટફુલ આપણે મગ પુલાવ તૈયાર થઈ ગયો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.